ગુડ મોર્નિંગ દોસ્તો, હોપ સો તમે બધા મજામાં જ હશો. આજે તારીખ થઈ, કેટલી તારીખ થઈ આજે? 8 નવેમ્બર 25 અને સમય થયો છે સવારના 7:30. આજે સવારની શરૂઆત વહેલી થઈ છે, કેમ કે આજે જવાનું છે મિની સારંગપુર. હા, જે સુરતથી હશે ને એ લોકોને ખબર હશે કે મિની સારંગપુર આપણે કોને કહીએ છીએ. એટલે આજે શનિવાર છે, દાદાનો વાર છે, તો આજે જવું છે દર્શન કરવા માટે સવારમાં. તો નાસ્તા પાણીની પ્રિપેરેશન થાય છે. આજે શનિવાર છે એટલે ઓનલી ફરાળ હશે, એટલે ચા અને ફરાળી ચેવડો ને બધું નાસ્તો થોડોક કરી અને નીકળીએ અને બતાવીએ. ત્યાં દર્શન કરવા જઈએ ત્યારે તમને પણ દાદાના દર્શન કરાવડાવીએ આજે. સો મળીએ ચાલો મંદિરે. પછી નાસ્તો પાણી કરી અને બાઇક લઈને નીકળી ગયા. આ આઉટર રિંગ રોડનું ગોપીન સર્કલ છે. સુરતથી ઘલુડી અંદાજિત 14 કિલોમીટર જેવું થાય છે, એટલે બાઇક લઈને નીકળી ગયા હતા. પછી થોડોક અંદર કાચો રસ્તો પણ આવે છે, સિંગલ પટ્ટી ટાઈપનું, એટલે ત્યાં ધૂળ ને બધું ઉડતું હોય છે. આ ઘલુડી જવા માટેનો રસ્તો છે અને મેઇન રોડથી એન્ટર થઈએ એટલે દાદાના દર્શન કરવા જઈએ એટલે આ એક બોર્ડ બતાવે છે. પછી ઘલુડી ગામ પહોંચતા ગામમાં જ મંદિર છે. આ દાદાના મંદિરનું પરિસર છે જે તમે જોઈ શકો છો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ બ્રજ ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
પછી શું, પછી ટાઈમે ઓફિસે તો પહોંચવું જ પડે, કામ ધંધો તો કરવો પડે. ઓફિસ જઈને ખબર પડી કે અમારા જે ઓનર મેડમ છે એમનો બર્થડે છે. તો અમારો સ્ટાફ બધું એમના સરપ્રાઈઝ દેવા માટે બધું પ્રિપેરેશન કરતા હતા જ્યારે હું પહોંચ્યો ત્યારે. પછી થોડું ઘણું કામ બાકી હતું તો એ મેં પણ એ હેલ્પ કરાવી દીધી. આવી અમારી કંઈક ઓફિસ છે. બધું કામકાજ પતી ગયું, સેલિબ્રેટ કરી, પછી પીઝા ખાઈ અને મૂવીનો પ્લાન બનાવ્યો અને મૂવી જોઈ અને ડે એન્ડ કર્યો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.